વિશ્વ પર્યાવરણ દિને આણંદ રેલવે પોલીસ દ્વારા વૃક્ષારોપણ પર્યાવરણ બચાવો કાર્યક્રમ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આણંદ રેલવે પોલીસ દ્વારા પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો અભિયાન રેલવે હદમાં વૃક્ષ વાવણી સાથે હાથ ધરવામાં આવ્યું હતું. પ્રાપ્ત થતી વિગતો અનુસાર, વિશ્વ પર્યાવરણ દિવસે રેલવે પોલીસ દ્વારા રેલવે પોલીસ અધિક્ષક સરોજ કુમારીની ઉપસ્થિતિમાં રેલવે કોલોનીના પટાંગણમાં વૃક્ષો વાવો અને પર્યાવરણ બચાવોને સાર્થક કરીને વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રેલવે પોલીસ અધિક્ષક સરોજકુમારીએ જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં પર્યાવરણની જાળવણી કરવી આપણા સૌની ફરજ છે અને વધુમાં વૃક્ષો વાવી પર્યાવરણનું જતન કરવા માટે જણાવાયું હતું.
યસ, આજ વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે છે અને આને નિમિત્તે આજ આણંદ જીઆરપી રેલવે પોલીસ સ્ટેશનની પોલીસ લાઇનમાં આજ વૃક્ષારોપણ કરવામાં આવેલ છે, જેમાં અમારે સાથે સાથે મારા અધિકારીઓ પણ ભાગ લીધેલ છે. અને આજ રોજ અમે અહીંયા ઇન્સ્પેક્શનમાં, અમારું વાર્ષિક ઇન્સ્પેક્શન પણ હતું, તો પરેડ અને એ બધું પણ કરવામાં આવેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.